પંદર અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા આઠ ભાજપ ના નેતાઓ એની સરકાર એની સૂચના થી એની પોલીસે અમારી મા બેન દીકરીઓ મારી મારી લોટ બાંધી દીધો હે એના શિયાળ ની બચાવવા માટે બોર બોર જેવડા આહુ પડે દડ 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 એના આહુડાયા ના અહંકાર ને ઉગાડી ન હોય હું તેથી કેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો કોઈ બાકી રૂસ ખરા બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો બાપુ બિચાતા આ વખત આ કોઈ ના નથી